ફ્રેન્ડ, ક્યારે તમે બટાકા સિંગદાણાના મુઠિયા ખાધા છે ફરાળમાં? નથી ખાધા? બનાવ્યા છે? નથી બનાવ્યા? તો ચલો આજે હું તમને સિંગદાણા અને બટાકાના મુઠિયા બતાવું. તો ટ્રાય કરજો, તમે બનાવજો ફ્રેન્ડ, અને કહેજો મને કે તમને કેવા લાગ્યા. મેં બનાવી લીધા છે અને થાય છે બી સારા. મેં અંદર એડ કરી છે ખાંડ અને લીંબુ. તો એમાં તમે ખાતા હોય તો ચોક્કસથી એડ કરજો, તમને ટેસ્ટ મજા આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ બટાકાને સિંગદાણાના મુઠિયાની. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, મેં તલ અને સિંગદાણા લીધા છે. કંઈક ફરાળ બનાવવું છે, પણ એવું બનાવવું છે કે કંઈક અલગ જ હોય, કે ખાધું ના હોય ક્યારે. બટાકું બી છે, તો સિંગદાણા છે, તલ છે, બટાકું છે, લીંબુ બી છે. તો ચલો આજે એવું ફરાળ તૈયાર કરીએ કે તેને તમે 3થી 4 દિવસ સુધી રાખી બી શકો ફ્રીજમાં, અને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે એને ખાઈ બી શકો. ગરમ કરો તો બી ખાઓ, ઠંડુ હોય તો બી ખાઓ. અને ચા જોડે તો તમને એટલી મજા આવશે ને કે તમે વાત બી નહીં પૂછો. ઉપવાસ હશે ને તો 2 દિવસ પહેલાંથી તમે બનાવીને મૂકી દેશો ફ્રીજમાં. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આજે આપણે બટાકા સિંગદાણાના મુઠિયા બનાવીશું. અંદર થોડો લોટ ઉમેરીશું, કોઈ બી તમને જે લોટ ભાવતો હોય, ફરાળમાં ખાતા હોય ને, એ લોટ અંદર એડ કરી દેવાનો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સિંગદાણા, તલ અને મરચાં છે, એને પીસી લઈશું. એમાં 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાતા હોય તો, ના ખાતા હોય તો તમે નહીં નાખવાની, પણ ખાંડથી ટેસ્ટ સારો લાગશે. આને પીસી લઈશું મિક્સરમાં. પહેલાં એક પાવડર કરી દઈશું. મેં મરચાં એડ કરી દીધા છે, તમે લીલા ના ખાતા હોય તો સૂકું મરચું એડ કરી દેવાનું. ખાંડને મરચાં એડ કર્યા ને તો પીસાઈ ગયું છે મસ્ત. અને એ ના ખાતા હોય ને તો એમને બી પીસી લેવાનું, મસ્ત થઈ જશે. આપણે લઈ લઈશું બાઉલમાં. બટાકું છીણી લેવાનું, ઝીણી ઝીણીથી જ છીણવાનું ફ્રેન્ડ, મોટું નહીં છીણવાનું. તો આ રીતે આપણે છીણી લઈશું. આની જગ્યાએ તમે દૂધી ખાતા હોય, ગાજર ખાતા હોય એ બી લઈ શકો. બટાકું છીણી લીધું છે. લીંબુ લઈ લઈશું અડધી ફાળ, કારણ કે આપણે ખાંડ નાખી છે ને એટલા માટે. ખાંડ ના નાખો તો લીંબુ નહીં એડ કરવાનું, અને એકલો લીંબુનો ટેસ્ટ ભાવતો હોય તો બી એડ કરી શકો. ખાંડ અને ગોળ છે, ખટાશ છે, એ બધું તમે તમારા ઉપર રહે કે તમને ભાવે છે તો એડ કરવાનું. એડ કરીશું થોડું જીરું. ફરાળમાં જીરું ખાતા જ હોય અને એનો ટેસ્ટ સારો લાગતો હોય. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દેવાનું, જે બી ખાતા હોય. સિંધવ ખાતા હોય તો સિંધવ, મરચું વધારે પડતું જોઈતું હોય તો બી એડ કરી દેવાનું. હવે 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું ફ્રેન્ડ.
2 ચમચી તેલ એડ કરી દીધું છે. આની જગ્યાએ તમે ઘી ખાતા હોય ફરાળમાં તો ઘી લઈ લેવાનું. અમુક વસ્તુ આપણે ફરાળમાં જે ખાતા હોય એ ઉપયોગ કરવાની, ના ખાતા હોય ફ્રેન્ડ છોડી દેવાની. હવે અડધી વાટકી જેટલો આપણે રાજગરાનો ઝીણો લોટ લઈશું. નાની વાટકી હોય તો ભરીને લઈ લેવાનો. પોણો વાટકી લીધું છે, પહેલાં એડ કરી દઈશ, પછી જરૂર પડશે તો 1-2 ચમચી જેટલો ફરી લઈ લઈશ, ના જરૂર પડે તો વાંધો નહીં. બટાકાનું પાણી હોય ને એટલે આ રીતે આપણે મિક્સ કરી અને નાના નાના પતળા પતળા મુઠિયા વાળીશું અને બાજુમાં પાણી બી ઉકળવા મૂકી દઈશું, જેમાં આપણે મુઠિયા બાફતા હોઈએ. જો કલર જોઈતો હોય ને તો લાલ મરચું એડ કરી દેવાનું. મેં કલર નથી કર્યો એટલે મેં કોઈ મરચું એડ નથી કર્યું, ખાલી લીલા મરચાં જ એડ કરી દીધા હતા તીખાસ માટે. મીઠું ચાખી લઈશું, બહુ જ મસ્ત છે. તો ચલો હવે મુઠિયા વાળીને મૂકી દઈએ. પહેલાં હાથ ધોઈ લઈએ. મેં સ્ટીમર બાફવા માટે ઢોકળા કે જે આપણે બાફતા હોય એ મૂકી દીધું છે. જે રીતે આપણે પેલા મુઠિયા કરતા હોય થોડા જાડા કરતા હોઈએ, પણ આ આપણે માપના પતળા કરીશું, જે રીતે તમને ફાવે. અને ગોળ ના કરવા હોય આવા તો તમે નાના નાના બી તમને જે રીતની સાઈઝ કે મતલબ જે રીતની મુઠિયાનો આકાર ગમતો હોય ને એ રીતે કરી લેવાનો. રાજગરાની લોટની જગ્યાએ તમે મોરૈયાનો લોટ બી બનાવીને લઈ શકો ઘરે. અને લોટના એડો કરવો હોય તો મેં કદી જોયું નહીં, કર્યું નથી કે સિંગદાણા અને તલમાંથી થાય છે. તમે ટ્રાય કરજો અને કરવું હોય તો મને કોમેન્ટ કરજો, તો હું એકલા બટાકા અને સિંગદાણાના તલના બી કરીશ. ઓકે, તો આ રીતે હું એને મૂકી દઈશ બધા બાફવા. તો આ રીતે મેં મૂકી દીધા છે. 10 મિનિટ સુધી એને ધીમા તાપે બફાવા દેવાના. પહેલાં શરૂઆતમાં એવું લાગે ને તો 5 મિનિટ ગેસ ફૂલ કરી દેવાનો. તે પાણી ઉકળ્યું ના હોય ને તમે ડાયરેક્ટ મૂકી દે, ઉકળેલું પાણી હોય તો એને ધીમા તાપે બફાવા દેવાના. ચેક કરી લઈશું, જો સાઈઝ તો ફૂલી જ ગઈ છે, ડબલ સોફ્ટ થશે મસ્ત. બસ ચડી જવા આવ્યા છે. 2થી 5 મિનિટ એને વધારે રાખીશું. ચપ્પાથી ચેક કરવું હોય તો ચપ્પાથી ચેક કરી લેવાનું. ચાલો ચપ્પાથી બી ચેક કરી લઈએ. ચડી જવા આવ્યું છે પણ થોડું ચોટે છે, એટલે મેં કીધું ને 2થી 5 મિનિટ જોઈશે. તો ગેસ કરી દઈશું બંધ, ઢક્કણ લઈ લઈશું એટલે વરાળનું પાણી ના ભરે અને ઠરવા દઈશું એને 10 મિનિટ સુધી મસ્ત. સાચવીને લેવાના, ડીશમાં લઈ લઈશું એટલે 10 મિનિટ સરખા ઠરે. નીચે અંદર વરાળ હશે ને ફ્રેન્ડ, એટલે પાણી પાણી થઈ જશે અને બહાર નીકાળી દઈશું ને તો પ્રોપર ઠરશે.
તો ઠંડા થઈ ગયા હોય તો ચાલો ધીમે ધીમે કટ કરીએ. મેં એક તો કટ કર્યું, એકદમ પેલી રીતે નહીં કરવાનું, એને સોફ્ટ આ રીતે તમારે એક હાથથી પકડી અને માપના જે રીતના સાઇઝ કરવી એને એ રીતે કરતા જવાનું. થોડા મોટા પીસ કરો, તમને જેવા ગમે એવા કરી લેવાના આ રીતે. ઓકે, હજુ બહુ ઠંડા નથી થયા, પણ મેં જલ્દી ઉતાવળ કરી, તમારે 10 મિનિટ ઠંડા થવા દેવાના, મારે હજુ 5 જ મિનિટ થઈ છે. તો આ રીતે આપણે એને કટ કરી લઈશું. પરફેક્ટ. જો હાથમાં લઉં તો આ રીતે સાચવી, નહીં તો એવું નહીં કે હાથથી બી સમારતા નથી ફાવતું. આ રીતે કટ કરી લઈશું. તો જો સમરાઈ ગયા છે, હું તમને નજીકથી બતાવું, બહુ જ મસ્ત બન્યા છે. હવે એનો વઘાર કરી દઈશું. જીરું ખાતા હોઈએ આપણે તો આપણે જીરાનો જ વઘાર કરીશું. જોડે તલ લઈશું અને લીલા મરચાં એડ કરીશું. તીખાસ મેં લીલા મરચાંની જ લીધી હતી, તમને જે ગમે એ તમે લાલ મરચું બી લઈ શકો. અંદર થોડા તલ એડ કરીશ, ટેસ્ટ સારો આવે. અને ખરેખર આ મુઠિયા બહુ જ મસ્ત લાગે છે, તમે ટ્રાય ચોક્કસથી કરજો. થોડા મરચાં સસડે ને ત્યારે જ આપણે એડ કરીશું આપણા મુઠિયા. તો મીઠું એડ કરીશું મરચાંના ભાગનું, તો મરચાં મોળા ના લાગે ફ્રેન્ડ. અવાજ આવવા લાગ્યો છે મરચાંનો. એડ કરી દઈશ મારા મુઠિયા. કોથમીર ખાતા હોય તો કોથમીર લઈ લેવાની ફ્રેન્ડ, ના ખાતા હોય વસ્તુ તમારે નહીં નાખવાની. અને હળવા હાથે હલાવીશું. સોફ્ટ નથી પણ તો બી તમને થોડું મજા આવે. આખું મુઠિયું હોય ને કેવું આપણે દૂધીના મુઠિયા હોય તો બી ભૂકો થઈ જાય છે, તો આ તો બેસ્ટ કહેવાય કે આટલા મસ્ત ટેસ્ટી મુઠિયા બી બને છે અને અલગ કંઈક ખાવા બી આપણને. એકનો એક ફરાળ ખાઈને કંટાળ્યો તો આ ટ્રાય કરવા જેવો છે. જો હવે નીચેથી તમારે એમ કંઈક ચોટે થોડું ક્રિસ્પી જોઈએ છે તો તમારે 5 મિનિટ ઢાંકી દેવાનું, અને કે ના આવા સોફ્ટ જ જોઈએ છે, અંદર નીચે કલર નથી જોઈતો, તો હવે બંધ કરી દેવાના, ઢાંકી દેવાનું. આપણા મુઠિયા પ્રોપર બની ગયા છે. તો ગેસ કરી દઈશું બંધ અને એને 5 મિનિટ નહીં પણ 2 મિનિટ સુધી અંદર મસ્ત બધા મસાલા ભળી જાય રીતે ઢાંકી દઈશું અને પછી ખુલ્લું કરી અને આપણે ટ્રેમાં લઈ લઈશું જેમાં ખાવા હોય એમાં. છે તો ચા જોડે ચોક્કસથી ટ્રાય કરજો આ વખતે ઉપવાસ હોય તમારે તો. મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ, બાય.